મારું નામ વસંતભાઈ ડાયાભાઈ સોલંકી છે. હું વેગડી ગામનો રહીશ છું. Ekta education and charitable trust દ્વારા જે અમે આઠમા સમૂહ લગ્ન કરી રહ્યા છીએ, ત્યાં રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકાનું વેગડી ગામ છે, ત્યાં કરી રહ્યા છીએ. આવતીકાલે એટલે કે 25 તારીખે 11 યુગલો યહાં પ્રભુતામાં પગલાં પાડવાના છે. આ યુગલોએ અમને સાથ અને સહકાર આપ્યો છે, જેથી કરીને અમે આ આઠમા સમૂહ લગ્નની અંદર પહોંચી રહ્યા છીએ. કેમ કે સમાજ જે મારો દલિત સમાજ છે, એમને પણ મને સાથ અને સહકાર આઠમા સમૂહ લગ્ન સુધી આપ્યો છે અને બહુ જ એટલે બહુ જ મને સાથ અને સહકાર મળી રહ્યો છે. જેથી કરીને આ સમાજને અને સમાજના નામી અનામી લોકોને હું આહવાન કરું છું કે મારા સમૂહ લગ્નની અંદર કાલની તારીખમાં પધારે અને આજે એટલે કે 24 તારીખે 24/3/2025ના રોજ કે ભવ્યથી ભવ્ય લોકડાયરાનું આયોજન કરેલું છે રાજકોટ જિલ્લાના વેગડી ગામે.